Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
વણકર સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ પાટણ દ્વારા લાયબ્રેરી હોસ્ટેલ ભવનનું નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાટણ પદ્મનાભ મંદિર સામે, રામનગર, તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ ને રવિવારે યોજાયેલા વણકર સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટના હોસ્ટેલ લાયબ્રેરી ભવન નિર્માણના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા સંસ્થાના પ્રમુખ અનિલભાઈ પરમાર, મહામંત્રી મુકેશભાઈ, ખજાનચી રમેશભાઈ જાદવ, મુખ્ય દાતા મેહુલભાઈ વાઘેલા તથા અન્ય દાતાઓ અશોકભાઈ અમીન, રાજેન્દ્રભાઈ વાઘેલા, ગોવિંદભાઈ સોલંકી, કાંતિલાલ સોલંકી, અરવિંદભાઈ, ધીરુભાઈ, નિર્મળાબેન જાદવ, જયંતિલાલ જાદવ તેમજ સામાજિક અગ્રણીઓ પ્રભુભાઈ તથા મુકેશભાઈ, પુષ્પાબેન, ગૌતમભાઈ બિલ્ડર, રાજુભાઈ વકીલ, સંસ્થાના અન્ય હોદ્દેદારો સહિત કારોબારી સભ્યો તથા સામાન્ય સભ્યો તેમજ સામાજિક અગ્રણીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રસિકભાઈ જાદવ તથા આભાર વિધિ પણ તેમણે જ કરી હતી. આગામી સમયમાં ભવનનું બાંધકામ ઝડપથી પૂર્ણ કરતા સહુનો સહકાર માંગવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ નિર્માણ તથા અદ્યતન લાઇબ્રેરી બનાવી વિકાસલક્ષી કામગીરી કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમજ સમાજના દાતાઓને પણ આ ભગીરથ કાર્યમાં યથાશક્તિ ફાળો આપવા પણ વિનંતી કરવામાં આવી હતી. કમલેશ પટેલ, પાટણ.